ઓડ ખાતે અહિમા ઓડ થઈ રાસનોલને જોડતો કાંસ સત્વરે પૂર્ણ કરવા સ્થાનિકોની માંગ ઉઠી છે.
બધા સહી કરે.
આણંદ જિલ્લાના ઓડ ગામે નગરપાલિકા દ્વારા અહિમા ઓડ રાસનોલને જોડતો કાંસ સત્વરે પૂર્ણ કરવા સ્થાનિકોની માંગ ઉઠી છે. કાંસની બાજુમાંથી નીકળતું પાણી રોહિત વાસના કબ્રસ્તાન, મુસ્લિમનું કબ્રસ્તાનમાં ગંદુ પાણી આવતું હોય મરણ પ્રસંગે તકલીફો પડતી હોય છે, જેના કારણે સત્વરે યુદ્ધના ધોરણે સરકારશ્રી દ્વારા ભૂંગળા નાખવાનું કામ મંજૂર થયેલ હોય સત્વરે કામ પૂર્ણ કરવા સ્થાનિકોની માંગ છે. ત્યાં આજુબાજુ રહેતા લોકોના બાળકો ખુલ્લા કાસમાં પડી ના જાય અને ગંદકીના હિસાબે મચ્છરોનો ત્રાસ હોય સ્થાનિકો બીમાર પડતા હોય સત્વરે કાસનું કામ પૂર્ણ કરવા સ્થાનિકોની માંગ છે. જો ટૂંક સમયમાં કામ શરૂ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનો માર્ગ
તમારું?
મારું નામ મંજુલાબેન.
અપનાવવામાં આવશે.
આ કાંસ માટે જે ભૂંગળા નાખે છે એમાં લોકો વિરોધ કરી રહ્યા છે, એમાં તમે શું કહેશો?
અમારે આ ગંદકી બધી કાઢવાની છે.
અને ભૂંગળા નાખવા માટે
હા, નાખવાના.
તો બધા ના પાડે છે.
તે તો ના પાડે, એમના સ્વાર્થ માટે ના પાડે, એમના ખેતરની જગ્યા જતી રહેતી હશે એટલે. પણ અમારે તો જોઈએ ને ચોખ્ખું.
છોકરો કોણ ભરે તમામ ડૂબી જાય.
તારે આ છોકરા નાના નાના એ ગંદકી, અમે નજીક રહીએ છીએ.
ખુલ્લા પાણીમાં ડૂબી જાય તો?
તારે તો અમારે આ ખુલ્લા પાણી ઝીણા ઝીણા છોકરા કઈ હાચવીએ?
આ ગંદકી જુઓ કે
ગંદકી કેટલી છે અમારે અહીંયા આગળ.
એટલે ભૂંગળા નખાઈ જાય તો ગંદકી દૂર થાય.
હા, નાખવાના. અમારે સારું નાખો તો બહુ સારું એમ.
એટલે છોકરાને
આ નાના નાના છોકરા કેટલા સાચવ્યો? એ મજૂરી કરવા જવાનું અમારે, એમની મમ્મીઓ મજૂરી કરવા જાય, અમારા નાના છોકરા રાખવાના.
હાફ નીકળે, એની નીકળે, ઘરમાં પેલી શું કરે?
છોકરું ડૂબી જાય તો જવાબદારી કોણ લે? એટલે નાખવાના જ ભૂંગરા તો.
ને નહીં નાખવા દે તો શું કરશો?
અમે ઉગ્ર આંદોલન કરીશું, આંદોલન કરીશું.
અમે આંદોલન કરીશું એમ એ લોકોને.
શું નામ તમારું?
મારું નામ રોમાભાઈ.
આ કાંસ માટે ભૂંગળા માટે લોકો વિરોધ કરે છે, શું કહેશો?
ભૂંગળા નાખવાના ને?
અમારે સાહેબ ભૂંગળા નાખવાના છે. ચોમાસામાં પાણી કોસ બે બે દારોમાં જાય, છોકરો કદાચ વચીમાં પડે, ડૂબી જાય, એની જવાબદારી કોણ?
હા.
શું? અને અહીં હાફ ને બાપ ને બધું નીકળે છે. એવું પોઝિશન કેવી છે ગંદકી કે લીધે ચોમાસામાં મચ્છરનો એટલો ત્રાસ કે છોકરો બીમાર પડે. જો એટલે ભૂંગળો જરૂરી છે, એ અમારી સેફટી છે.